એટલી મારી વાત યાદ રાખજે કે મને ખબર હોત ને કે તું આ સિકંદર છો, આ દુનિયાનો બાદશાહ છો, તારા ખંભે પોણું હિન્દુસ્તાન હિંચકા લે છે,
તુહી નામ તુહી નામ નથી.
નામ કોઈ ભગવાન આજનો બેતાબ બાદશાહ સિકંદર, એને અમે ભગવાન માનતા હતા. હું ભજન તારું કરતો હતો, પણ મને ખબર હોત ને કે આવો અધર્મી છો, તારું ભજન ન કરત. આ માળાને તોડીને ઘા કરી દેતો. અને સાહેબ તોડીને ઘા કરી દીધી. અને સિકંદર આખી દુનિયા છોડીને જાય ને ત્યારે અખિલ બ્રહ્માંડના અધિપતિએ એમ કીધું કે તને એક કબર ક્યારે જ દેવાશે? જ્યારે કબરની હેઠે ઉપર તું બે હાથ બહાર રાખીશ ને તો, નકર તને આ જ્યાં કબર છે ને ત્યાં તમે જોઈ આવો, બે હાથ બહાર રાખ્યા ને પછી એની કબર થઈ. એ એમ કહેવા માંડે છે કે આખી દુનિયાનો બેતાબ બાદશાહ હતો, મારા ખંભે દુનિયા હિંસકા લેતી હતી, પણ આ કાળા માથાના માનવીને મારો એટલો મેસેજ કહીને જાઉં છું કે આ દુનિયાનો બેતાબ બાદશાહ હતો, આખી નવખંડ ધરા મારી ઘેરે હતી, પણ અખિલ બ્રહ્માંડના અધિપતિમાં અલ્લાહના દરબારમાં જદી ગયો, ફનામાં જદી ગયો, ફનાહમાં ગયો ને તેથી હું આમાંથી કાંઈ હારે લઈશ નથી જાતો, આ બધું
મેકીને જાઉં છું. એટલે પોટા માફક છે નથી.
ક્યારે ફૂટી જાય નક્કી નામદાર ઘાસી હતો, એને ગરણામાં એક પોતું રાખતો હતો, બે જ માણા, ત્રીજો કોઈ માણા નહીં સાહેબ, પણ બે જ માણા, નહીં કોઈ સંતાન, નહીં દીકરો, કોઈ નહીં દીકરી.
નામદાર
અને આખા ગામની ઘાણી પીલે પોલે મહેનતાણું લે, પણ મહેનતાણામાં એક ગરણામાં રૂનું પોતું રાખે ને એમાં જે તેલ રોકાય ને ઈ બપોરે જમવા જાય ત્યારે એનું શાક કરે સાહેબ, એટલું તેલ ઘાણી પીલવાનું ઈ લેતો હતો. હવે સાહેબ શબ્દોની મજા છે. અને એકવાર મહેમાન આવ્યા, ઘાસીએ ઘેરે કીધું જમવાનું બનાવજો. ઉતાવળમાં પોતું જે ગરણામાં મેકવાનું હતું ને એ ભૂલી ગયો, એ પોતું ઘેર ન અપાણું સાહેબ. અને જમવા જયારે કેશુ ભગત બેઠો ને ત્યારે એના અડધા
અર્ધાંગનાને રહોડામાં ટકોર કરે, શું કરે કે કેમ આમ જમવાનું
કે કેમ આજ આમ જમવાનું? તો કે આજ આમ હું અર્ધાંગના છું, મારાથી આ મહેમાન બેઠા, તમારી લાજ રાખવી પડે, મર્યાદાથી બોલાય. અને બે માણા આ જગતમાં હોય ને પણ એમ કે કોણે સાંભળ્યું એટલે એના ધર્મપત્ની જ જવાબ આપે, નકર સાંભળ્યું તો આખી દુનિયા હોય. એમ એની અર્ધાંગના કે સાંભળ્યું
એ હોય. આ આપણા દેશનો મર્મ છે. અને કેમ આમ?
અને કેમ
એટલે એના અર્ધાંગનાએ કીધું કે આજ તમે ભૂલ્યા, આજ કાંઈ પોતાનું ન થયું.
કે આ
સાહેબ, આ શબ્દની મજા એટલે છે કે પોતાનું ન થયું ને એમાં બધું સમજી જાય છે. શું કામ એને વિવરણ ન કર્યું કે આ તમે તેલ ખેરે ન મેકલ્યું એટલે શાક નથી થયું, ભાણામાં નથી આવ્યું નહીં, પણ મરમમાં એને અર્ધાંગનાએ કીધું જવા માટે હું એની વાતો
તમે સાહિત્યની વાતો કરી, આવા સંતવાણી દુનિયાને રીઝવવા માટેનું કરી, દુનિયાને આનંદ કરાવવા માટે લોકગીત ગાઈ, પણ દુનિયાને આનંદ કરાવતા કરાવતા તમે પોતાના પરિવારનું એમાં કાંઈક ભજન કરજો કે જેથી તમારી
જેથી તમારી પેઢી તરી જાય, એટલે પોતાનું કરજો. સાહેબ, આ બાવસનભાઈએ પોતાનું કર્યું ને,
એને પોતે ભજન કર્યું, કોઈ દી ભેટ પૂજા માગી નથી ને કોઈ દી
આપ્યા પછી કોઈ
એમાં બાવસનભાઈ અહીંયા એમનો દીકરો 2 લાખથી નોકરિયાત પગાર ટાટ હોય ને વિદેશમાં નોકરી હોય ને, આને કહેવાય ભજન. એટલે કઈક લેજો આવું ભજન કહેવાય.
ભજન કહેવાય. એટલે કીધું કે મારી મોટર દોઢની છે પણ કામનું ત્રણનું આપશે. કે સાંજ પોપટની ડોગ, જીરાફની ભાષણ, ઇન્દિરા ગાંધીનું ભવો, ઠાડસનો દર્શન, દ્વારકાના પીરાનો હતાતાનું બગીચો, બગદાણાનો ઠાકોર ડાકોરના મંજીરા આંજાના ઘંટી ધાંગધ્રાની પથ્થર રાજુલાનો નાના ભતવાર સોની ભંડારીના ભતવાર ભાકરની ઢોલિયો, ધોરાજીનો મણ, મહુવાનો કાંટો, કુંડલાનો દૂધપાક દાંતરનો ડાયરો, દેવળિયાનો સોટે મોરાડી, કુંડલીના બડે મોરાડી, તલગાજરડાના વાળાના બાટલા, ચૌહાણના કાટલા, કાંતિના દોધ, વિનુના ટીકડા, ભામણનું ભાણામાં, દરબારનું તાણામાં, કણબીનું આણામાં, જોગી જાજમેરનો, વાઘરી વાલણનો કજિયો, ટીંબાણાનો તાજિયા, પીપાતના ગરબી, ગોપનાથની સાંઢિયા, મારવાડના સુતરપેણી, સુરતની રજપૂત આંબળાના ખરક ખંડેરાના સરહુડા, ફતેપુરની દરબાર ડાકાનો પાટીઓ નમનીનું કંકુ, સોમનાથનું સંત, સોમનાથના શંકર, નર્મદાના સફરજન, શિમલાના કેળા, વડાળના બેલા, રાજપરાના નળિયા, મોરબીના મગ, મથાવડના તલ, તરેડીના ભામણ ભાદરો
ના પાટી ઉપલેટા ત્રંબકનો હું બ્રાહ્મણ ભાગ ખરો, પણ ભાદરોડના બ્રાહ્મણથી આગો આગ. બોર ભડીના નોરતા ભંડારિયાના સરી તલીની કવાડી શેદરડાની વન વરતેજના કાતર ગઢડાની ચોક હાથણીનો વાવ
વાવ જાલ કોટડાની ધીંગાનું ધ્યાનનું શાક કેરાળાનું નમણા નીપના આખ્યાન લોંગણીનું સપ્તાહ સાંગાના કામરોલની ઢોલી રાણીવાળાના વકીલ પાવઠીના અને પાછા માયાનું મેખલાના નમણા નીપના આખ્યાન લોંગણીનું સપ્તાહ સાંગાણાની સણિયા બોર શેતરાણાના
હવાઈ હેદડાની અકોણા ઉમનિયા વદના જાદવ હળવદના કવાડા બોરડાના ભાલો રાયસંગ રાણાનો તલવાર તોગાજરી વટ મહારાણા પ્રતાપનો ધધા શિવાજીની અને વેર રામવાળાનું અને ધીંગાનું જોગીદાસ કુમારનું અને આપણા સિદ્ધ સંતો ભવનાથ જુનાગઢના બાપુ સાંગાણા કામરોલના, શિવાબા બાપુ આપણે ગોહિલવાડ ભાવનગરના, પ્રેમભા બાપુ ભોજપરાના, માયાભાઈ આહિર
બોરડાના, રમેશભાઈ ઓઝા દેવકાના, શરદભાઈ વ્યાસ કુંભણના, ગીરી બાપુ મોટા ઝીંઝુડાના અને મોરારી બાપુ આપણે તલગાજરડા, બજરંગદાસ બાપુ અધેવાડાના, સાતીરામ બાપુ સલાળાના, ધરમદાસ બાપુ ખરકડીના, નારાયણદાસ.
રાધે પૂછે કૃષ્ણ ને પ્રભુ ક્યાં ક્યાં તમારો વાસ? અરે રાધે પૂછે કૃષ્ણ ને કે પ્રભુ ક્યાં ક્યાં તમારો.
અમારે દોલાતાની ફરમાઈશ છે, મને કે બે કટારીને લે ને અમારે આખો પ્રોગ્રામ પૂરો થઈ જાય.
અરે ગોકુળિયો હવે ગમતો નથી. એ તો યમુના લાગે ખાલી જાય. મારા તે તો શિવને કરાવ્યા શામળા. મારી કટારી મૂળ છકી જુગત કરીને જોઈ. એ હૃદય કમળમાં રમી ગઈ મારા કાળજાને કાપી નાખ્યા કોઈ. એ ચોખો બતાડી દીધો જમણા તો મને થઈ ગઈ આવા. આજ બે ગામે રૂપસંગભાઈના આંગણે આનંદ લીલા જોને લે. એ આનંદ જય જય. મેરબની સોધારી રે લાગી ગઈ કલેજે કોળજે કટા. પેલી કટારી કીધી બીજી ના મારા.
એ દેખાણો દસમો પૂછીએ કૃષ્ણજીને વિનતી મારે સુદામાને જો ગાય શુકો પ્રાણિયો એ પુકારીને કવસો પ્રાણિયો એ તમે નુકના છે એ પિંડલી પુતારો
માયા ગુણ એ
તો પૂછે નહીં. રામચંદ્ર.